હેલો ગાઈઝ, જય માતાજી, ગુડ મોર્નિંગ. Gujju પ્રકાશ બ્લોગમાં ફરી એક નવા બ્લોગ સાથે આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છીએ શૂટ માટે અને અમારું આજનું શૂટ રહેશે થરાના શિરવાડા ગામે. તો ત્યાં આગળ જઈ અને સંપૂર્ણ શૂટ કેવું રહેશે અને અમારો આજનો પ્રસંગ શું હોય એ તમને બ્લોગની અંદર બતાવીશું. અને અમારા એક મિત્રને પણ લેવાના હા, તો અમે હવે રસ્તામાંથી એમને લઈશું. ઘરેથી નીકળી ગયા હા, સવાર મોર્નિંગના 7 વાગી જાય. અમે બંને નીકળ્યા હે ભાઈઓ અને એક ભાઈને લેવાનો, તો ત્યાં જઈને ભાઈને બતાવીશું. ભાઈને લઈ અને સીધા શૂટ ઉપર. તો ત્યાં સુધી હે ગોગા, હે ગોગ મહારાજ, લાજ રાખજે. મોર્નિંગ વ્યૂ સનસેટ. ઠાર કેટલો પડ્યો ગાડી વાયફરે મારવાની જરૂર નહીં. અહીંયા ટર્બા હેડવા મને એમ ને આ બ્લેક પડો આ જો આવો હો આવો લે ટ્રેક્ટર.
હલો, ચમ આયા ના?
જય ગોગા મહારાજ, જય ગોગા, જય ગોગા, જય ગોગા, જય ગોગા.
આય તરત.
Your song of the moment. Download and indulge in the tracks you love over and over again with Spotify Premium. Tune in to discover an ad-free music listening experience
ખતરનાક ધુમ્મસ નહીં યાર,
હા,
where you can play your favorites in any order.
ખતરનાક ધુમ્મસ નહીં લાગ્યું ને. ભાઈ ફાટક હે બંધ,
ફાટક નું જ કહું ધુમ્મસ પેલું.
Tap the banner to learn more.
ફાટક બંધ છે એમ ને. અમારે ટાઈમ થોડો લેટ થતો હતો, નોસામ પૂરતું રેલવે ફાટક બંધ. સરસ.
पता है शेखर, इंसान को तकलीफ कब होती है?
કેટલા વાગે ટ્રેન આવશે હવે જોઈએ.
जब वो कोई सपना देखता है और वो पूरा नहीं होता।
इंसान जब ट्रस्ट करता है ना तभी उसको तकलीफ होती है, उसको ज़्यादा ट्रस्ट नहीं करना चाहिए।
इसलिए मैंने सोच लिया है कि आज के बाद कोई सपना
મિત્રો ટ્રેન આવી ગઈ છે, પણ વધુ પડતા ધુમ્મસના કારણે ક્લિયરિટી જોવા મળતી નથી. તમે જુઓ અહીંયા છે કંબોઈ ચોકડી આવી ગયેલા છે ને, કંબોઈ ચોકડી ટ્રેન આવેલી છે. હેલો ગાઈઝ, અમારા જે કંબોઈ ચોકડીથી મિત્રને લેવાના તે આવી ગયા છે. આ છે અમારા ભાવેશભાઈ, અમારા ખાસ મિત્ર છે. ભાવેશભાઈ થોડું વહેલા હેડવાનું રાખો,
બોલો.
બાબા, ખરેખર 8 વાગે તો
વહેલા હું હતો પણ કેસરીયો વહેલા નતો.
આપણે યાર થોડું વહેલા પહોંચવાનું હતું તો બરાબર.
પહોંચવાનું હતું યાર. હવે વાળા મારો બેટો જોજે.
એ ખોલી લો. તો અમારા મિત્ર આવી ગયા છે, તો અમે સાથે સાથે જઈશું. બરાબર. ચા પીવાનું બાકી પી લીધો
જો ટર્ન મારે બાકી છે.
બાકી ને વ્યવસ્થિત ચોક હોટલ ઊભી રાખી ચા પાણી કરી લઈએ. હવે ભાઈને બાકી છે. બરાબર. તો હવે અમે ત્રણ મિત્રો આજ તો ભેગા થઈ ગયા. આ તો ત્રણે ત્રણ જણા એક જ જગ્યાએ છીએ એટલે મજા આવશે, મજા લેવાની છે.
એ બધી હારું, તમે બપોરે પાછા આવો ને
ચલો
હા,
એટલે રાજભાઈ દાજી વિમલ લેતા આવજો.
ત્યાં સુધી બાય બાય.
કંબોઈ બનાસ નદીમાં આવી ગયા. બ્રિજનું કામકાજ ચાલુ હતું, અડધો અડધો પતી ગયું.
એટલે આ એક ટોપી પહેરીને તો વાળ બગાડ્યા.
હે,
મારે એવું થઈ ગયું.
ઉડાઈ દે, ઉડાઈ દે.
રાજુ સીધા માટો
શું કહેવાય પેલું નહીં કહેતા ભાવા, શું કહેવાય એના?
શું
દોતીઓ, દોતીઓ કરી દે. એટલે બ્રિજ કંબોઈ બનાસ નદી બ્રિજનું કામકાજ મોસ્ટલી પતી ગયું, ખાલી ઉદઘાટન બાકી.
કાલ તમે કયો કના હતા?
કે
બરાબર.
શિવલો બધા ઓર્ડર નતા આવ્યા?
આજના ઢસો અર્જુન હશે
મુન્ના પછી
હે
દસામાં મેલેલા હે.
અર્જુન ને ભાઈ,
મેગ્નાઇટ.
અર્જુન છે ને ઓર્ડર નો
કના ના
અર્જુન સીધો જાય શિવલો બધા થરાદ.
ખરા
થારા
ખરા.
થરાદ. મિત્રો, અમે શિહોરી પહોંચી ગયા છીએ.
થરા શિવરી રાખજો, આગળ ઉડી બીનું કાઢવું પડે.
શિહોરી જઈને હવે અમારા ભાવેશભાઈની ફરમાઈશ છે, પ્રતિકની ફરમાઈશ છે કે ચા પીવાનો છે.
ચા પીવાનું
ચા પીતો નહીં.
તારે શું પીવાનું?
હું દૂધ પીતો
ચા પીને
ના, દૂધ પીતો નહીં કહેતા, જોઈ જોઈ તા દૂધ પીતો. હોટલે જઈને સરસ મજાની રાખી દઈએ અને ત્યાં ચા પાણી કરી લઈએ. વાવ, નાઈસ. આરી હોટલ આવી. ચલો.
કભી લગે મોનાલિસા.
ઓ યસ, રાખી દો. આ પાર્લરે રાખવાનો છે ચા પાણી કરવા. ચા પાણી કરી લો, રોલ બોલ ખાઈ લો. આવી ગયા શિહોરી ચા પાણી કરવા.
બહાર તો ટોપ
મૂકી દીધું છે, મૂકીને ચલો જઈએ હવે નાસ્તો કરવા. અમે પહોંચી ગયા ભાઈ હોટલે શિહોરી.
ખાય
અને મારો ફેવરાઇટ રોલ, વાહ ભાઈ વાહ, લ્યો આ કમાઈ વાળો રોલ છે. ચા આવી ગઈ છે, નાસ્તો ખારી બારી ચા લઈ લીધી. પ્રતિકભાઈ રેડી, ભાવાઈ આવી ગયો. ચલો, કિશન નાસ્તા હાઉસ, વહાણવટી પાન પાર્લર હોટલે.
તે પેલા
તો મળે ને
ચલો, લાડુ, બિસ્કીટ, ચીકી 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 ચીકી, નાસ્તો નાસ્તો. સમગ્ર નાસ્તા હાઉસ છે. નાસ્તો કરી લઈએ, બે ચા પીવી છે. અમે પાર્ટીના ઘરે પહોંચી ગયા, બરાબર. અહીંયાથી હવે નીકળશું. ચલો, રેડી થઈ ગયો. તો મંડપ બંડપ બધું રેડી છે. અમારો જે કેમેરા છે બધો સેટઅપ લઈ અને જઈશું પાર્ટીના ઘેર. થાકેલો
કંટાળો આવ્યો હોય તો
એવું હે? દિલમાં વાજી
દિલમાં બાજુ નહીં બધું ખાતું તો
દુખાય એવું? ભાવ સાથી પર હાથ મેલા, મેં દિલમાં વાજી હું.
એ હીરો હીરો
લો ભાઈ, સર્વિસિંગ ચાલુ. ચલો તો ચલો ત્યાં જઈને અંદરનું શૂટ બતાવીશું. તો ગાઈઝ, અમે છેક પાર્ટીના ઘરે આવી ગયા. આ છેક પાર્ટીનું ઘર મનીષાબેનનું, મનીષાબેન PSI. અને હવે તૈયારી ચાલી રહી છે.
ચલો, અમારા ભાવેશભાઈ વિડીયોગ્રાફી કરી રહ્યા છે. હેલો ગાઈઝ, અમે જમવા આવી ગયા. આ ભાઈ દસી થાય છે, બરાબર. જમવાનું ચાલુ છે, રસોડું છે, બરાબર, ફૂલ તૈયાર. અને મિત્રો, આખા દિવસ ફૂલ કન્ટિન્યુ શૂટ હતું એટલે કોઈ ટાઈમ મળે નહીં ઉતારવાનો. હવે જમવા બેઠા,
મગન શાક છે.
બરાબર, જમવાનું ચાલુ હે.
કેસને બતાવજે.
આવે કે નહીં આવતું? હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જબર મોડું થતું ને તાણે જ ફાટક બંધ હોય. એ મારે કેવું છે આજ તો.
હા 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 હા, કારણ કે જો કાલે અમે આવતા હતા, કાલે મોડું થયું તો બી ફાટક બંધ હતું, અને આજે મોડું થયું ને આજે ફાટક બંધ છે. કાલનું અમારું જે શૂટ હતું એ રહ્યું પૂરું કરી અને અધૂરું હતું, આજે એનો બીજો ભાગ આવશે, એમને એમ કન્ટિન્યુ.
ન્યાસા તને ગાઈડ નાખું.
આજે અમારે શૂટ રહેશે હલ્દી રસમ ને એવું બધું હે, નાઇટમાં રાસ ગરબા ને એવું.
આજ ચાલ દેશે.
હલ્દી રસમ જ નહીં યાર, હલ્દી રસમ હે અને રાતે રાસ ગરબા હે, બરાબર. અને મોર્નિંગમાં આવશે જોન અને રહેશે બ્રાઇડલ શૂટ, બરાબર. તો હજુ અમારા એક ભાઈને લેવાનો હો, તો એ ભાઈને લઈશું. જો તમને બતાવી દઉં કે ફાટક બી બનશે કાલની જેમ સેમ. યસ, કાલે પણ આ ટાઈમે ફાટક બંધ હતું, આજે બી બનશે. બસ કઈ બસથી આવશે. ઓહો, ટ્રેન આવી જશે, ટ્રેન. હે ગોગા, યાદ રાખજે, ટ્રાફિક તો થઈ ગયો.
હેલો ગાઈઝ, તો હલ્દી રસમ માટેના ડેકોરેશન માટેનો સામાન આવી ગયો હ. કામકાજ ચાલુ હ. હલ્દી રસમના સ્ટેજ બનાવવા માટેનો બધો સામાન કારીગર લઈને આવી ગયો. હેલો ગાઈઝ, તો હલ્દી રસમનો પૂરો સેટઅપ તૈયાર થઈ ગયો હ. તમને એની ક્લિપ બતાવું. બહુ બેસ્ટ મજાનું લોકેશન હ, બરાબર જોરદાર લોકેશન હ. અને એનું સ્ટેજ પણ મસ્ત બનાવ્યું હે હલ્દી રસમ માટે. જોરદાર લોકેશન હલ્દી રસમ માટે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
માજે પાડવાના ફોટા તાર પાડવાના.
નાઇટના રાસ ગરબા પતાવી અને થાકેલા હતા. હવે આજે બ્રાઇડનું શૂટ માટે જઈ રહ્યા છીએ. મોર્નિંગના 7, 8:30 વાગી જાય અને હવે નાસ્તો, ચા પાણી બધું રેડી, કામ પતાવી, ચોરી બોરી બધું પતી ગયું.
ચી છે ગાડી?
હવે જઈ રહ્યા છીએ અમે બ્રાઇડ શૂટ કરવા માટે સરપંચના ખેતરમાં. તો ચલો ત્યાં સુધી.
હોની કે હોની આર્યો હોની છે કિશન.